નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સાત તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જે બ્લોક નંબર એક, ચાર, પાંચ અને આઠ જો મિત્રો એ પટ્ટો કમ્પ્લીટ થઈ ગયો છે. હાલ મિત્રો અત્યારે બ્લોક નંબર સાતમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તેતાલીસ તેતાલીસ એ તેતાલીસ એટલે બેતાલીસ પૂરું થઈ ગયું. તેતાલીસ એ બેતાલીસ એક રૂપિયા બેતાલીસ એકમાં બીજેપી. અલે બે બારી
બેતાલીસો ને એક, ચાર હજાર બસો ને એક રેવા મરચું છે. બેતાલીસો ને એક, બેતાલીસો ને એક કલરમાં બહુ સારું આમાંય છે મિત્રો અમુક ડાગી, તોય છતાં આના બેતાલીસો થયા છે. રેવામાં બહુ સારા ભાવ જોવા મળી રહ્યા છે. બેતાલીસો એક,
હવે આ બધી જડશે નહીં. હવે એકત્રીસ ટમેટો હા જોધપુરમાં આ ચાલે. એકત્રીસ એકત્રીસ ત્રણ એક ત્રણ એક ત્રણ એક મારી પાર્ટી ના પડે અંકિત ત્રણ એક એમપી લખજો.
ત્રણ હજાર ને એક દેશી હવા સાથે છે, માઇનર હવા સાથે ત્રણ હજાર ને એક દેશી મીડિયમ ક્વોલિટી.
ઓગણત્રીસો ત્રણ હજાર એકત્રીસ પચાસ બત્રીસ તેત્રીસ હા તેત્રીસ એ તેત્રીસ એટલે બત્રીસ તેત્રીસ એટલે બત્રીસ બત્રીસ બોલો બત્રીસ
બત્રીસો ને એક, બત્રીસો ને એક ભાવ થયો છે. ઓજસ મરચું છે બત્રીસો ને એક, ડાગી મિક્સમાં વધારે છે. ઓજસ મરચું બત્રીસો ને એક.
હલો અઢાર મારી અઢાર છવ્વીસો ને છવ્વીસ છવ્વીસ હલો હુક્કો માલ છે. છવ્વીસો પચાસ છવ્વીસ પચાસ હાલી હાલી જોવો માલ જોવો. છવ્વીસો ને પચાસ જોવા દ્યો જોવા દ્યો છવ્વીસ પચાસ સિત્યાવીસ. હાલો બાબુલાલ હારો માલ છે આમ તો જો સિત્યાવીસ પેલી વીણીનો માલ છે. સિત્યાવીસો રૂપિયા. છવ્વીસ એકાવન છવ્વીસ એકાવન લોકો
છવ્વીસો ને એકાવન સાનિયા મરચું સુપર ક્વોલિટી છે. છવ્વીસો ને એકાવન ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી, સુકામાં સારી, ફૂલ સાઇઝમાં છે. છવ્વીસો એકાવન કલર કટમાં અમુક છે ડાગી, વધારે કલર કટ. છવ્વીસો એકાવન.
बहुत बढ़िया माल है.
બહોત બઢિયા માલ. હાલો મિત્રો, બ્લોક નંબર સાતમાં જાય છે હરાજી. જો મિત્રો આ બધું કમ્પ્લીટ આઠ.
અઢાર અઢાર એટલે પચાસ, અઢાર પચાસ, અઢાર એક, અઢાર એક, બસ સારી.
અઢારસો ને એક સાનિયા મરચાનો ફોરવર્ડ માલ છે. અઢારસો ને એક ભાવ થયો છે ફોરવર્ડ માલ.
પંદરસો પચાસ કઈ જવા નથી. પંદર પચાસ, પંદરસો ને પચાસ રૂપિયા સોળ, સોળ પચાસ, સોળ ને પચાસ, સોળસો ને પચાસ રૂપિયા, સોળ એક, સોળ ને એક, સોળ એક સારી.
હા, એમાં એક કરી નાખજો ડબલ જીરો.
સોળસો ને એક ફોરવર્ડ માલ છે. સોળસો ને એક સાનિયા મરચાનો ફોરવર્ડ માલ સોળસો ને એક.
હાલો ચાર હજાર.
મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો જે સુપર ક્વોલિટી માલ છે તેના મિત્રો સત્યાવીસો અઠ્યાવીસો રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. રેવા છે મિત્રો તેના ત્રણ હજાર પ્લસના ભાવ છે. અને મિત્રો, જે ઓજસ મરચું જે ક્વોલિટી તેના ત્રણ હજાર ચાર હજાર પ્લસના ભાવ બેસ્ટ ક્વોલિટીના છે મિત્રો.